નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. આજે રવિવારના દિવસે પણ પાલિકાનું તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું. આજે Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા મદન ઝાંપા રોડ સ્થિત સાયકલ બજારમાં પોલીસ બંદોબસ્તને સાથે રાખીને ત્રાટકી હતી. દબાણ શાખાને જોતા વેપારીઓમાં દોડધામ મચી ગઈ. વેપારીઓ પોતાનો માલ સામાન સમેટવા લાગ્યા તો દબાણ શાખાની ટીમ અને વેપારીઓ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો તેમજ શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું. કાર્યવાહી દરમિયાન દબાણ શાખા દ્વારા હવે તમામ કાર્યવાહીનું વિડીયો શૂટિંગ પણ કરવામાં સાથે સાથે આવી રહ્યું છે. વોર્ડ ઓફિસર દ્વારા સાયકલ બજારના તમામ વેપારીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે જો દબાણો દૂર નહીં કરવામાં આવે તો દુકાનો સામે સીલ કરવા સહિતની પણ કાર્યવાહી કરવામાં આવશે. જોકે દર્શક મિત્રો, આવી સૂચનાઓની વેપારીઓ પર કોઈ અસર થતી નથી. ત્યારે નામ પૂરતી કરવામાં આવતી કાર્યવાહી અંગે વોર્ડ નંબર તેરના વોર્ડ ઓફિસર ભીમસિંહ વસાવાએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
ઉપર આપે છે, ઉપર કમ્પ્લેનો કરેલી છે.
को भग रहा है।
ભાઈ, લઈ લેજે, લઈ લે,
છે ને.
ખુલ્લો થઈ ગયો. જોઈ શકાય છે કે વોર્ડ ઓફિસર ભીમસિંહ વસાવા સહિત દેખી રહી છે દબાણ શાખાની ટીમ અત્યારે.
કાર્યવાહીમાં ભાઈ એવું છે કે આ ભાઈ જે જબરજસ્તીનું અહીંયા આગળ દબાણ કરેલું છે એ લોકો દબાણ હટાવતા નથી અહીંયા આગળ, ને કોર્પોરેશન જોડે દાદાગીરીઓ કરી રહ્યા છે.
એ લોકોનું કેવું છે કે અમે વર્ષોથી ધંધો કરી રહ્યા છે, વિકલાંગની લારી છે.
તે તો ખબર નહીં, હવે તો કોર્પોરેશનને ખબર, આપણને આ બધું નહીં ખબર.
એટલે તમારી અરજી કેટલા સમય પહેલાની?
છ મહિના થયા,
કઈ નિકાલ થયો નથી એમ ને?
નહીં નિકાલ નહીં થયો, અમને નહીં રહી ગયું, આ ઉઠાયું નથી હજુ, ખબર નહીં તો હવે કોર્પોરેશનના અધિકારીઓને ખબર.
આજે બધું ઉઠાયું, આ રહી ગયું. શું કારણ બતાવ્યું એ લોકો? એટલે આ લારીવાળાનું કેવું છે કે આ તમે દબાણ કર્યું છે, તમે એંગલો નાખી છે.
દબાણ નથી, ખાલી નવું રિપેરિંગ કર્યું છે, શટલ પાછળ નહોતું, શટલ રિપેરિંગ કર્યું છે, શટલ પાછળ નખાયું છે, કોઈ રિપેરિંગ કામ કર્યું છે ખાલી.
કેવી કાર્યવાહી થવી જોઈએ, તમારી શું માંગ છે?
કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. કોર્પોરેશનના અધિકારીઓ શું કોઈના દબાણમાં કામ કરી રહ્યા છે?
હવે આ લોકોનું એવું કહ્યું છે કે આ એક વર્ષ પહેલાં સંડાસ હતું. મારા ફાધર ચાલીસ વર્ષથી અહીંયા કામ કરે છે, હું એમના જોડે કમસે કમ ત્રીસ વર્ષથી કામ કરું છું. આમાં રિપેરિંગ જ થયેલું છે, બીજું કંઈ જ નથી થયેલું. કોઈ સ્ટ્રક્ચર નીચે ઉતારવામાં નથી આવ્યું, કંઈ જ નથી થયું,
એટલે આ દુકાન વેચાઈ પહેલા પણ આપણે અરજી કરેલી હતી ને આ દબાણ માટેની,
કોઈ અરજી નથી થઈ. એ લોકોએ એમની રીતે જે કર્યું એ ખબર નથી મને, અને એ લોકો સતાઈ જ રહ્યા છે. હવે એમને આ બનાવ્યા પછી એ લોકો સંપૂર્ણ રીતે મને સતાઈ રહ્યા છે. અને જે માણસ એવું બોલ્યો છે ને સૌથી પહેલો કે આ સંડાસ હતું, તેને ખુદને ખબર છે કે ચાલીસ વર્ષથી અહીંયા દુકાન છે અને એ મને આટલા ત્રીસ વર્ષથી અહીંયા જુએ જ છે. એટલે એ સદંતર ખોટી વાત છે, એ સદંતર ખોટી વાત છે. આ એ આવશે બાંધકામ વખતેના લોકો આવશે, જ્યારે કોર્પોરેશને જોવું હશે ને તો આવી જશે એ લોકો. અને ગલીમાં છે ને જે મકાન અત્યારે બની રહેલું છે ને, આવો હું દેખાડું, આવી જાઓ, ચાલો. હા વાંધો નહીં, વાંધો નહીં. જો આ ગેરકાયદેસર બાંધકામ છે,
કેવી કાર્યવાહી થઈ જોઈએ, શું તમારે?
કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અહીંયા હાથ લગાવશે, અહીંયા કોઈ બી કાર્યવાહી થશે તો ત્યાં બી કાર્યવાહી થવી જ જોઈએ.
પાયા વિહોણું મકાન છે, આ પાયા નથી એમાં. આ દિવાલો પર મકાન ઊભા કર્યા બે માળ, કોઈ બી ટાઈમે પડી જશે અને કોઈ બી ટાઈમે બાળકોને ને લોકોને નુકસાન થશે, બરોબર?
ભાઈ, દબાણ તો બધી જ જગા છે, એકનું હટાવો તો બધાનું જ હટાવવું પડશે.
તમારી દુકાનની આગળ પણ તમારી દુકાનની આગળ પણ દબાણ હતું, તમે અરજી કરેલી ને?
ને આમાં જો ટાઉન મારી દુકાનની આગળ બી લારી બી છે, રિક્ષા બી છે, બધું જ છે.
તો
દસ વખત અરજી કરી, કંઈ થતું નથી. કરવું હોય તો બધાનું કરવું પડશે, કોઈ એકને બી છોડવામાં નહીં આવે, બરાબર છે? હવે કોઈનું મકાન છે, દુકાન છે, એ લોકોની પર્સનલ દુશ્મની છે, એની અંદર જવાની જરૂર છે નથી. કોર્પોરેશન અરે એ જ થયું ને, પેલો પેલાની અરજી આવે, પેલો પેલાની અરજી આપે, એ પર્સનલ પર જતું રહે છે.
પર્સનલ દુશ્મની શાની? આ તો પાલિકા આવી છે તો આ છે ભાઈ, એવું નહીં. આ તો તમે દબાણ માટે લડી રહ્યા છો કે દબાણ હટાવવા માટે લડી રહ્યા છો?
આ દબાણ હટાવવા માટે જ છે.
તો
જે લાગતું પૂરતું દબાણ હોય એને ચોક્કસ રીતે હટાવવું જ જોઈએ. આવવા જવાનો રસ્તો છે, ગલીમાં આવવા જવાના વાહનો છે, બીજું બધું ઘણું છે, એ હટાવવું જ જોઈએ. જે નડતર રૂપ છે એ, બાકીનું જે છે એની કોઈ એ છે નથી, બાકી બીજું બધું તો આવા એ લારી તો સાઈડમાં જ છે ને, લારી ત્રીસ વર્ષથી છે ને વિકલાંગની છે, અમને કોઈ લડતી નથી.
એટલે આ જે લારીની માથાકૂટ ચાલે છે નડતરરૂપ છે વિકલાંગની, એટલે વિકલાંગ
વિકલાંગ એટલે જે વિકલાંગ એટલે અપંગ માણસની છે. હવે લારીને દુકાનની મેટર છે, લારીવાળાને દુકાનવાળા જાણે, એમાં અમારાથી કોઈ નિસ્બત નથી.
એટલે અપંગ હોય તો લારી મૂકી શકે એમ ને?
અત્યાર સુધી મેં જ્યાર સુધી પાંત્રીસ વર્ષની છત્રીસ વર્ષની ઉંમર થઈ હું જોતો આવ્યો છે, આ લારીને કદી કોર્પોરેશને હટાઈ નથી.
એટલે અપંગ હોય તો દબાણ કરી શકે એમ ને?
પહેલો મારો સવાલ.
અમે કોઈના ફેવરમાં નથી, અમે કોઈના ફેવરમાં નથી.
દુકાનદારની દુકાનદારની એટલે એની અરજી આપી એટલે તમે એના ઉપર એક્શન લો છો.
તમારી વાત લીધી ને મેં, તમારી વાત લીધી ને મેં.
તો પણ એનું કહેવાનો મતલબ એવો જ થયો ને, તમે તમે કોઈના કહેવાથી, હા, તમે એમના કહેવાથી તમે શું કહેવા માંગો છો?
કેમ ફેવર એટલે તમારી લારી હટાવવાની વાત એટલે તો એટલે તમે બધા સાથે લડો છો, અહીં ના લડતા. કહ્યું તમને બધાને સરખા ના સમજતા.
કાર્યવાહીમાં એવું છે કે આ લારી વિકલાંગની છે એવું કહે છે, પણ કદાચ વિકલાંગની છે કે નહીં એ પુષ્ટિ થાય એટલે જો ના હોય તો લઈ લેવામાં આવશે.
સાહેબ વિકલાંગ એવું નહીં, વિકલાંગ હોય તો દબાણ કરી શકે એમ,
ના, વિકલાંગની હશે તો બી અંદર હશે તો
કારણ કે અમારી પાસે એટલા બધા વિકલાંગ છે જે કામ ધંધા વગરના છે. તો ન્યાય મંદિરમાં લગાવડાવી દઉં સર્કલમાં લારીઓ.
એ તો તંત્રની અંદર કામગીરી જે કરવાની હશે કામગીરી કરીશું.
દબાણ શાખા દ્વારા સાયકલ બજાર પર સપાટો બોલાવવામાં આવ્યા બાદ ન્યાય મંદિર દૂધવાળા મોહલ્લાના નાકા પર આવેલા દબાણો ઉપર પણ દબાણ શાખાએ સપાટો બોલાવ્યો અને ખાણીપીણીની અને ચાની લારીઓ સહિત સાયકલના વેપારીઓનો માલ સામાન પણ જપ્ત કરવામાં આવ્યો. કાર્યવાહી દરમિયાન દુકાનદાર અને લારી ધારક વચ્ચે શાબ્દિક ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા.